નર્મદા ભવન સ્થિત કાર્યરત જનસેવા કેન્દ્ર અને મામલતદાર કચેરી સહિતની પુરવઠા કચેરીઓ મોડલ ફાર્મ ખાતે ખસેડાય છે વડોદરા શહેરમાં નર્મદા ભવન અને કુબેર ભવન સહિતની બિલ્ડિંગો ખાલી કરી સ્થળાંતર કરવામાં આવ્યું છે અટલ બ્રિજ નજીક મોડલ ફાર્મ ખાતે કચેરીઓ સ્થળાંતરતા નાગરિકો અટવાયા હતા નાગરિકો માટે શહેરમાંથી મોડલ ફાર્મ જવા માટે કોઈપણ પ્રકારની બસ વ્યવસ્થા નહીં હોવાથી સુવિધા ઉભી કરવા માંગ કરવામાં આવી છે નાગરિકોને મોડલ ફાર્મની કચેરી સુધી પહોંચવામાં કલાકો વેડફાય છે જનસેવા કેન્દ્રના મેનેજર ત્રિકમ પટેલ નિવેદન આપતા જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ કચેરીનું સ્થળાંતર કરાયું છે નાગરિકોને પણ કચેરી સ્થળાંતર કરતા જાણ કરવામાં આવી હતી જેને વાત કરીએ જનસેવા કેન્દ્ર સહિતની વિવિધ કચેરીઓ અહીંયા સ્થળાંતરિત કરવામાં આવી ચા કારણથી સ્થળાંતરિત કરી છે આની કઈ રીતની અત્યારે વ્યવસ્થા છે સરકાર સુધી સહિત પ્રમાણે જે નર્મદા ભવન સીમનો જે જર્જરિત ઘોષિત કરવા છે તેના કારણે ત્યાંથી અમને નોટિસ આપે છે ત્યાંથી ખાલી કરી માનનીય કલેક્ટર સાહેબે અમને આ જગ્યા પ્રશે લેબોરેટરીમાં નીચેનું પ્રમાણ પડતો થાય જેની તમામ વ્યવસ્થા કરી અને પછી એને ચાલુ કરે છે દિવાળી પહેલેથી અહીંયા ચાલુ કરે છે ખાસ કરીને નાગરિકોની એક માંગ છે કે ત્યાંથી આવવા માટે બસ સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ કરવામાં કારણ કે એમના કોઈ ખ્યાલ નથી બબે ત્રણ ત્રણ બસો બદલીને આવો સમય પણ વેડફાટ થાય છે એના માટે પ્રેસ નોટ પણ આપી હતી જેને આપણે બંધ ત્યારે પણ અને હાલ પણ હું મીડિયાના માધ્યમથી આના માધ્યમથી કહીશ કે જે ઓફિસ હાલ ત્યાં નર્મદા અંદર તલાટી ઓફિસ મામલતદાર ઓફિસ જે કુબેર બોર્ડમાં તલાટી ઓફિસ હતી એ કુલ ત્રણ ઝોનલ ઓફિસ પર એક બે અને ચાર એ તમામ અહીંયા શિફ્ટ કરે છે અને બધી એક જ જગ્યાએ છે તો ત્યાં નર્મદા ભવનથી ખૂબ જ બહુ કોઈ જવાની જરૂર નથી અને એક જ જગ્યાએથી મળી જશે અને જે નર્મદા ભવન છે ત્યારે એનું સ્થળાંતર બિલ્ડિંગ છે એ સારામાં સારું છે નર્મદા બવન કુબેર પડે છે તલાટીના સહી માટે અમને નર્મદ કુબેર ભવન નીકળે છે બરાબર ત્યાંથી સહી અહીંથી આવવા માટે બહુ અમને ટ્રાન્સપોર્ટેશન બહુ દૂર લાગે છે એટલે તમે લાગે તકે સારું શું શું છે અમારી એવી માગણી છે કે સર જે તમે અહીંયા જે માગણી છે નર્મદા ભવન પણ તમે અહીંયા લાવી શકો છો તો કુબેર ભવન પણ તમે અહીંયા તલાટી બેસાડી શકો છો તો બધાના જે ટ્રાન્સપોર્ટેશન ખર્ચો છે એ તમે અંદર જઈ શકો શકો પ્રશાંત રાણા